ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણાને કાંગ્રેસ પાર્ટીએ આગામી લોકસભાની ચૂંટણીમાં મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે સુરેન્દ્રનગર ખાતે પાર્ટીના જિલ્લા અધ્યક્ષ, વિવિધ હોદ્દેદારો તેમજ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ આગામી લોકસભાની ચૂંટણીમાં જંગી લીડથી વિજય મેળવે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસની રાષ્ટ્રીય નેતાગીરીએ ઋત્વિકભાઈની પસંદગીની જાહેરાત કરી છે, ત્યારે હવે લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઠાકોર અને કોંગ્રેસના તળપદા જ્ઞાતિના ઉમેદવાર વચ્ચે કોણ વિજય મેળવે છે તે જોવાનું રહ્યું.
લોકસભાની સામાન્ય ચૂંટણીમાં સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ, એનું નેતૃત્વ ભાઈ શ્રી નૌશાદભાઈ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને એનું નેતૃત્વ સન્માનનીય શક્તિસિંહજી ગોહિલ, એવી જ રીતે રાષ્ટ્રીય નેતૃત્વ સન્માનનીય મલ્લિકાર્જુન ખરગેજી અને સમગ્ર કોંગ્રેસની ટીમ, જેણે આ વિસ્તારના લોકસભાના નેતૃત્વ માટે મારા નામની પસંદગી કરી છે, ત્યારે સમગ્ર કોંગ્રેસની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું. મત વિસ્તાર છે, ખૂબ જ વિશાળ છે, અલગ અલગ 5 જિલ્લાઓની અંદર વહેંચાયેલો છે અને દરેકની સમસ્યાઓ પણ અલગ છે. કોઈક જગ્યાએ પાણીની તકલીફ છે, કોઈક જગ્યાએ ખનિજ સાથે સંકળાયેલા ઉદ્યોગોની તકલીફ છે, વેપારી વર્ગને જીએસટી થી તકલીફ છે, મીઠાના અગરિયાઓની અલગ તકલીફ છે, ધોલેરાના સર વિસ્તારની તકલીફો અલગ છે અને બહુચરાજી માંડલ વિસ્તારના જે ઉદ્યોગો છે ત્યાં સ્થાનિક રોજગારીની તકલીફ છે. તો એ અલગ અલગ જે પ્રશ્નો છે એ દરેક પ્રશ્નોને યોગ્ય પ્લેટફોર્મ ઉપર ઉઠાવીશ.